નમસ્કાર, CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર જીઆઇડીસીમાં વરસાદ વગર જ વરસાદી કાંસમાં પાણી છોડવામાં આવતા અનેક સવાલો ઉઠવા પામ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કનોડિયા ચોકડી પાસે અગાઉ વીજ કરંટ લાગતા બે ગાયનું મોત થતા તંત્ર ઊંઘમાંથી જાગીને બેનરો મારીને માત્ર સંતોષ માની લેવામાં આવ્યો હતો. અગાઉ વીજ પોલના થાંભલા પાસે પાણી પીવા જતા ત્રણ ગાયોને વીજ કરંટ લાગતા બે ગાયોના સ્થળ પર જ મોત નીપજ્યા હતા, તેમાં એક ગાયને બચાવી લેવાઈ હતી. જેથી પશુપાલકે આક્ષેપ કર્યો હતો કે વીજ પોલમાંથી પાણીમાં વીજ કરંટ હોય ત્યારે તેમની ગાયોના મોત નીપજ્યા હતા. જેથી પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા વહીવટી તંત્રનું ધ્યાન દોરવામાં આવતા જીઆઈડીસીના વહીવટી તંત્ર દ્વારા બેનરો મારીને સંતોષ માની લેવામાં આવ્યો હતો. જો કે એ તો ઠીક છે, લોક જાગૃતિ માટે બેનર માર્યું એ બરાબર છે, પરંતુ વીજ પોલ પરથી જીવિત વીજ પુરવઠો વીજ પોલે ઉતરતો હોય અને નાના બાળકો, વૃદ્ધો કદાચ આ પોલના સહારે ઊભા રહે કે અડકે અને વીજ પુરવઠામાં ચાલુ વીજ પુરવઠાથી પસાર થાય અને આવો જ કોઈ માનવ ભોગ લેવાય તે પહેલા તંત્ર ચેતે અને સમયસર સમારકામ કરે તે ઈચ્છનીય છે, જેથી કરી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે જોવાનું રહ્યું. ત્યારે હાલમાં થોડાક વરસાદના કારણે વરસાદ વગર જ કનોડિયા કંપનીમાંથી વરસાદી કાંસમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈને તંત્રને જાગવાની જરૂર છે અને તંત્રને એ નજરે નથી પડી રહ્યું કે શું પછી સેટિંગ ડોટ કોમ ચાલે છે, તેવા અનેક સવાલો પણ ચર્ચાઈ રહ્યા છે.